દોસ્તો, હું રાજ વસાવા. ગઈકાલે નર્મદા જિલ્લાના કલેક્ટરને ભરૂચ લોકસભા સીટના સાંસદ મનસુખભાઈ વસાવા અન્ય લોકો સાથે ડેડિયાપાડામાં આવેલ એક આશ્રમના બચાવમાં રજૂઆત કરવા ગયા, એના સંદર્ભમાં હું મારી વાત મૂકવા માંગુ છું. મનસુખભાઈ વસાવા એક આદિવાસી સમાજના આગેવાન, આદિવાસી સમાજના નેતા છે. છેલ્લી ચાર ટર્મ, ચારથી પાંચ ટર્મથી તેઓ ભરૂચ લોકસભા સીટના સાંસદ છે. તેમ છતાં પણ તેઓ આજ દિન સુધી ભરૂચ જિલ્લાના આદિવાસી વિસ્તારોમાં એક સારી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ સુદ્ધા નથી ખોલાવી શક્યા, એક સારી કોલેજ સુદ્ધા નથી ખોલાવી શક્યા અને જે આદિવાસીઓનો વિકાસ કરવાની વાત કરી રહ્યા છે એ આદિવાસીઓના બજેટ બિન આદિવાસીઓને વાપરીને એમનો વિકાસ કરવા માટે મનસુખભાઈ વસાવા હંમેશા તત્પર રહે છે. આ જે આશ્રમ છે એનો સંચાલક બ્રાહ્મણ, મતલબ કે બિન આદિવાસી છે. ડેડિયાપાડા, સાગબારા અને નર્મદા જિલ્લો શેડ્યુલ પાંચ એરિયામાં આવે છે. મનસુખભાઈ વસાવાને ખબર હોવી જોઈએ કે શેડ્યુલ પાંચમાં અગર કોઈ બિન આદિવાસીએ પ્રવેશ કરવો હોય તો એના માટે તાલુકા પંચાયત કે ગ્રામ પંચાયત કે જે તે બોડીની પરમિશન લેવી જરૂરી બની જાય છે. આજે મનસુખભાઈ આશ્રમના નામ પર આદિવાસીઓને ગુમરાહ કરી રહ્યા છે. આદિવાસી સમાજને ખોટી રીતે ચિતરવાની અને આદિવાસી સમાજના જે આગેવાનો છે એને હાલમાં જે વાતાવરણ બની રહ્યું છે ઇલેક્શનનું, એમાં ફસાવવા માટે આ એમનું એક નાટક છે. મનસુખભાઈ વસાવાને મારે એટલું જ પૂછવું છે કે તમે આટલી ટર્મથી તમે આદિવાસી સમાજમાં કે ભરૂચ લોકસભામાં તમે સાંસદ તરીકે સેવા નિભાવો છો, તો આદિવાસીઓના જ્યારે પ્રશ્નો ઊભા થયા, જેમ કે Statue of Unity, Statue of યુનિટીએ બોતેર ગામના આદિવાસીઓની જમીન છીનવી લીધી છે, તો એ વખતે તમે ક્યાં જતા રહેલા? આજે સુપ્રીમ કોર્ટનું જે જજમેન્ટ આવ્યું છે સાડા ત્રેવીસ લાખ આદિવાસી પરિવારોને જંગલમાંથી બેદખલ કરવાનું, એ વખતે તમે ક્યાં હતા? જ્યારે જ્યારે આદિવાસી સમૂહ સમુદાય અનુસૂચિ પાંચ, અનુસૂચિ છની અમલવારીની વાત કરે છે ત્યારે તમે ક્યાં જતા રહો છો?
તમે ખોટા સર્ટિફિકેટવાળી વાત કરો છો તો ખોટા સર્ટિફિકેટ કોની સરકારે આપ્યા? તમારી જ ગુજરાતની ભાજપ સરકારે જ આપ્યા છે ને? તમારા મુખ્યમંત્રીએ આપ્યા છે, તમારા ગણપતસિંહ વસાવાએ આપ્યા છે. તો તમે સંસદમાં કે તમે એ સબ્જેક્ટ વિશે તમે વાત એકવાર કરી, ત્યાર પછી તમે એવા તો દબાઈ ગયા છો કે તમે આજે એ બાબતને હવે નામ સુદ્ધા લેવા માંગતા નથી. તો તમે એમાં શું મોટું તીર મારી દીધું છે? આદિવાસીઓના જે મસીહા છે આદરણીય છોટુભાઈ વસાવા, એ આદિવાસી સમુદાય માટે પિસ્તાલીસ વર્ષથી આદિવાસી સમુદાયની સેવા કરે છે, આદિવાસી સમાજ માટેના અધિકારો માટે લડત આપે છે. તમે કદાચ ભૂલી ગયા હશો, પણ અમે નથી ભૂલ્યા કે જે ટાઈમ પર તમે રાજપીપળાની કોલેજમાં તમે ત્યાં જે અમુક બાબતોમાં લડત ચલાવતા હતા ત્યારે છોટુભાઈ વસાવાના નેજા હેઠળ જ તમે કામ કરતા હતા. છોટુભાઈ વસાવાના થકી આજે તમે આ પદ પર છો, એ તમારા ગુરુ છે અને તમે ગુરુને ભૂલીને આજે તમે જે વાત કરો છો એમને બદનામ કરવા માટેની, એને હું વખોડી કાઢું છું. અને ખરેખર તમે ભાજપના કે ભરૂચના સાંસદ છો તો તમે બિન આદિવાસીઓનો ટેકો લેવાને, બિન આદિવાસીઓને સપોર્ટ કરવાને બદલે આદિવાસી સમાજના હિત માટેની કંઈક વાત કરો, તમે માની શકીએ. બાકી અમને બધાને જ ખબર છે કે આ ફક્ત ચૂંટણીલક્ષી, ઇલેક્શનલક્ષી આ તમારું એક સ્ટન્ટ જ છે. બાકી એમાં કોઈનાથી કંઈ ઉખેડવાનું નથી. કારણ કે જ્યારથી આદરણીય છોટુભાઈ વસાવાએ ભરૂચ લોકસભા સીટ પરથી દાવેદારી નોંધાવી છે ત્યારથી તમારી ઊંઘ હરામ થઈ ગઈ છે. એટલે મારે બીજું નહીં કહેતા, તમે અગર તમે ખરેખર આ છોટુભાઈ વસાવાને તમે એવું કહેવા માંગો છો કે એ કંઈ નથી, તો સૌ પ્રથમ તમે ફક્ત એમના ચેલા એટલે કે મારી સામે તમે લાઈવ ડિબેટમાં આવો અને પછી તમે જુઓ. તમે અગર મને પણ જો ડિફીટ કરી લો તો હું સમજીશ કે તમારામાં કંઈક ગટ્સ છે. હું તમારા જવાબનો જવાબની રાહ જોઈશ. ધન્યવાદ. જય આદિવાસી.